અને હવે મહત્વપૂર્ણ સમાચાર વલસાડથી. વલસાડમાં પડેલા વરસાદને લઈ કલેક્ટરે પ્રતિક્રિયા આપી છે. ચાર રસ્તાઓ ઓવરટોપિંગને લઈને બંધ કરવામાં આવ્યા. જિલ્લામાં ચુમ્મોતેર મકાનોને નુકસાની પહોંચી છે. સત્યાવીસ મકાનોના નુકસાનની અરજી નામંજૂર કરવામાં આવી છે. સર્વેની કામગીરી અને નિયમ અનુસાર નુકસાની વળતર ચૂકવવામાં આવશે.
રાત્રે વલસાડ પ્રોપરમાં લગભગ સો એમએમ જેટલો વરસાદ સવાર સુધી નોંધાયો છે અને આખા દિવસ દરમિયાનનો જો આખા જિલ્લાનો વરસાદ જોઈએ તો એક તારીખનો ત્રણસો ત્યાસી એમએમ જેટલો થાય છે અને આજનો દિવસ દરમિયાનનો એકસો છ એમએમ જેટલો થયો છે. તો અત્યાર સુધીનો કુલ વલસાડ જિલ્લામાં બે હજાર પાંચસો સિત્તેર એમએમ જેટલો વરસાદ નોંધાઈ ચૂકેલો છે. ત્રણ ગામ વાઘલધરા, કુંડી અને ગોરગામ, એ ત્રણ ગામોના કુલ ચાર રસ્તા બંધ છે અને એ રસ્તા બંધ થવાનું કારણ ઓવરટેપિંગ છે. જે કાચા પાકા મકાનોને નુકસાન થયેલું છે તે પૈકીના સત્યાવીસને નામંજૂર કરવામાં આવેલા છે, બાકીનાને નિયમ મુજબની ચૂકવણી કરવામાં આવેલી છે.